અરવિંદસિંહ મેવાડ ઉદયપુરનું બહુ જાણીતું નામ છે, કારણ કે ઉદયપુરના ડેવલપમેન્ટમાં એમનું મોટું યોગદાન છે. ખાસ કરીને ટુરિઝમ ડેવલપ કરવામાં એમનો મોટો ફાળો છે. નમસ્કાર. રાજસ્થાનના ઉદયપુરના પૂર્વ રાજ પરિવારના સભ્ય અરવિંદસિંહ મેવાડનું આજે ઉદયપુર સિટી પેલેસમાં નિધન થયું છે. તેઓ મહારાણા પ્રતાપના વંશજ હતા અને ઘણા સમયથી બીમાર હતા. એમની સારવાર ચાલી રહી હતી અને એંસી વર્ષની વયે એમનું નિધન થયું છે અને તેઓ એમની પાછળ પચાસ હજાર કરોડ રૂપિયાની સંપત્તિ છોડીને ગયા છે. તો આ અરવિંદસિંહ કોણ હતા એના વિશે હું તમારી સાથે વાત કરીશ. મારું નામ રાજેશ શાહ છે અને તમે જોઈ રહ્યા છો ગુજરાતના સૌથી મોટા ડિજિટલ ન્યૂઝ પ્લેટફોર્મ Khabarchhe ડોટ કોમ. અરવિંદસિંહ મેવાડ ઉદયપુરનું બહુ જાણીતું નામ છે, કારણ કે ઉદયપુરના ડેવલપમેન્ટમાં એમનું મોટું યોગદાન છે. ખાસ કરીને ટુરિઝમ ડેવલપ કરવામાં એમનો મોટો ફાળો છે. હવે એમના વિશે હું તમને વાત કરું તો તેઓ એંસી વર્ષના હતા અને ઉદયપુર સિટી પેલેસમાં એમણે અંતિમ શ્વાસ લીધા. તેઓ પોતે ઉદયપુર સિટી પેલેસમાં આવેલા શંભુ નિવાસની અંદર રહેતા હતા. અરવિંદસિંહ ઉદયપુરના પૂર્વ મહારાણા ભગવતસિંહ મેવાડ અને સુશીલા કુમારના સૌથી નાના પુત્ર હતા. એમના અરવિંદસિંહના મોટા ભાઈ છે મહેન્દ્ર, એમનું હમણાં દસ નવેમ્બર બે હજાર ચોવીસના દિવસે અવસાન થયું હતું. અરવિંદસિંહને ઉદયપુરમાં લોકો શ્રીજી હુજુરના નામથી વધારે ઓળખતા હતા. એમનું આ નામ વધારે જાણીતું હતું અને તેર ડિસેમ્બર ઓગણીસો ને ચુમ્માલીસના દિવસે એમનો ઉદયપુરની અંદર જન્મ થયો હતો. તેઓ અજમેરની મેયા કોલેજમાં એમણે શાળાનું શિક્ષણ લીધેલું અને એ પછી ઉદયપુરની મહારાણા ભૂપાલ કોલેજમાં આર્ટ્સમાં તેઓ ગ્રેજ્યુએટ થયા હતા અને એ પછી યુકેની સેન્ટ એલમ્બસ મેટ્રોપોલિટન કોલેજની અંદર એમણે હોટલ મેનેજમેન્ટની ડિગ્રી મેળવેલી હતી. એ પછી અમેરિકામાં થોડા વર્ષો એમણે જોબ બી કરેલી. આ ઉપરાંત એમનું પોતાનું એચઆરએચ ગ્રુપ ઓફ હોટેલ્સ ના તેઓ ચેરમેન અને મેનેજિંગ ડિરેક્ટર પણ હતા અને આ ઉપરાંત મહારાણા મેવાડ ટ્રસ્ટ, મહારાણા મેવાડ ઐતિહાસિક પ્રકાશ ટ્રસ્ટ, રાજમાતા કુંવર ગુલાબ કુંવર ચેરિટેબલ ટ્રસ્ટ એના પણ તેઓ ચેરમેન હતા. અરવિંદસિંહને લોકો એટલા માટે યાદ કરે છે કારણ કે ડેસ્ટિનેશન વેડિંગની શરૂઆત કરવાનું શ્રેય છે એ અરવિંદસિંહના નામે જાય છે અને અરવિંદસિંહે ઉદયપુરના ટુરિઝમને ડેવલપ કરવાની અંદર સૌથી મોટો ફાળો આપેલો છે, એટલા માટે એમને લોકો ખાસ યાદ કરે છે.
હવે જે પ્રમાણે જાણવા મળ્યું છે એ પ્રમાણે એમની અંતિમ યાત્રા સોમવારે સોળ માર્ચ સોમવારના દિવસે સવારે અગિયાર વાગ્યે નીકળશે, પરંતુ એમના પાર્થિવ દેહને સવારે સાત વાગ્યે લોકોના માટે ખુલ્લો મૂકવામાં આવશે. તો દર્શક મિત્રો, આવી અનેક વાતો સાથે અમે તમને મળતા રહીશું. Thank you very much.